ગ્રહોના રાજા સૂર્ય સોળ જુલાઈથી આવશે કર્ક રાશિમાં. તો સોળ જુલાઈ બે હજાર પચીસથી આગામી એક માસ તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ચંદ્રની રાશિ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કર્ક રાશિ એ રાશિ ચક્રની ચોથી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાક અને સત્તર મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. કર્ક રાશિ એ ચંદ્રની રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ ઉપર સકારાત્મક અસર થશે કે નકારાત્મક, અને વિશેષ કેવી કેવી અસરો થશે, આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો મેષ રાશિના લોકો માટે સૂર્ય તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા ચોથા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંડળીનું ચોથું સ્થાન માતા, ઘર, જમીન, મકાન, વાહન વગેરેનું છે અને આ ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારું પરિણામ આપતું નથી. તેથી આ ગોચરને કારણે તમારે આ બાબતોમાં સાવધાની રાખવી પડશે. તમારે કોઈ પણ પ્રકારનો તણાવ લેવાનું ટાળવું પડશે. તમારે તમારી માતા સાથે મૈત્રીપૂર્ણ સંબંધ જાળવી રાખવો પડશે. તમારે એ પણ ધ્યાન રાખવું પડશે કે તમારી માતાને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે. તમારે પરિવારમાં તેમજ મિલકતમાં કોઈ વિવાદ ન થાય તેનું પણ ધ્યાન રાખવું પડશે. જો તમે પહેલેથી જ હૃદય અથવા છાતીની આસપાસની કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે આ સમયગાળા દરમિયાન તે સમસ્યા વિશે સાવધાન રહેવું પડશે. તેનો અર્થ એ છે કે ભલે અન્ય ગ્રહોનું ગોચર તમારા પક્ષમાં હોય, પરંતુ કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે અનુકૂળ નથી ગણવામાં આવતું. તેથી તમારે તેનાથી સંબંધિત બાબતોમાં સાવચેત રહેવાની આ સમય અવધિમાં જરૂરત પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકો માટે સૂર્યદેવ તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા ત્રીજા ભાવમાં ગોચર કરવાના છે. સામાન્ય રીતે ત્રીજા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું માનવામાં આવે છે, પરંતુ ત્રીજા ભાવમાં ચોથા ભાવનું ગોચર કેટલાક કિસ્સાઓમાં નબળું પણ માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં ઘરગથ્થુ બાબતોમાં સાવચેત રહેવાની જરૂરત પડશે.
અન્ય ક્ષેત્રોમાં જોઈએ તો કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સારા પરિણામો આપશે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય સારું રહેશે અને વહીવટ સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો પ્રાપ્ત થવા જોઈએ. તમારા આત્મવિશ્વાસ પણ સારો રહેશે અને પરિણામે તમે વિવિધ બાબતોમાં સારું પ્રદર્શન કરી શકશો. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારી સ્થિતિમાં જોવા મળશો. નવી નોકરી શોધી રહેલા લોકો માટે નોકરી મેળવવી પણ આ સમય અવધિમાં હવે શક્ય બનશે. આ વિડીયોમાં અંતિમ રાશિની વાત કરીએ તો તે છે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીમાં ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા બીજા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. બીજા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામ આપતું નથી. ઉપરાંત ત્રીજા ભાવના સ્વામી પોતાનાથી બારમા ભાવમાં જઈ રહ્યા છે. તેથી આવી સ્થિતિમાં તમારા આત્મવિશ્વાસમાં કેટલીક વધઘટ થઈ શકે છે, જેને સંતુલિત કરવાની જરૂરત પડશે. આંખો અથવા મોઢા સંબંધિત કેટલીક સમસ્યાઓ પણ આવી શકે છે. કર્ક રાશિમાં સૂર્યના ગોચરને કારણે તમારે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવી પડશે. પારિવારિક બાબતોમાં કોઈ સમસ્યા ન આવે તેનું પણ ધ્યાન રાખવું જરૂરી બનશે. સામાન્ય રીતે તમારે નાણાકીય અને પારિવારિક જીવનની બાબતોમાં સાવધાન રાખવી જરૂરત બનશે અને અન્ય ક્ષેત્રોમાં સૂર્યનું ગોચર તમારા માટે મધ્યમ પરિણામો આપનારું સાબિત થઈ શકે છે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. કર્ક રાશિના લોકો માટે સૂર્ય તમારા ધન સ્થાનના સ્વામી તરીકે તમારા પહેલા ભાવમાં ગોચર કરશે. પહેલા ઘરમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, પરંતુ પહેલા સ્થાનમાં ધન ભાવના સ્વામીનું આગમન નાણાકીય બાબતોમાં થોડી રાહત તમને આપી શકે છે. તમને જણાવી દઈએ કે રાહુ, કેતુ અને મંગળનો પ્રભાવ તમારી કુંડળીના બીજા સ્થાન પર છે અને આવી સ્થિતિમાં નાણાકીય બાબતો થોડી નબળી તમારા માટે રહી શકે છે. કર્ક રાશિમાં સૂર્યના ગોચરને કારણે તમને થોડી રાહત મળી શકે છે, પરંતુ અન્ય ક્ષેત્રોમાં ખાસ કરીને સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં સૂર્યનું આ ગોચર સારું માનવામાં આવશે નહીં. પેટ સંબંધિત સમસ્યાઓ ઉપરાંત પિત્ત અથવા એસિડિટી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. કામમાં કેટલાક અવરોધો આવી શકે છે અને સંબંધીઓ સાથે વિવાદ પણ થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન પોતાને શાંત રાખવાનો પ્રયત્ન કરવો અને દરેક સાથે નમ્રતાથી વાત કરવી વધુ તમારા માટે સારું રહેશે, જેથી પ્રતિકૂળતા તમારા પર હાવી ન થાય. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના જાતકો માટે સૂર્ય તમારા લગ્ન ભાવના સ્વામી છે અને હાલમાં તમારા બારમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. જોકે બારમા ભાવમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામ આપતું નથી, પરંતુ બારમા ભાવમાં લગ્નના સ્વામીનું ગોચર દૂરના સ્થળો અથવા વિદેશથી સંબંધિત લોકો માટે પણ સારા પરિણામો આપી શકે છે. સામાન્ય રીતે દૂરના સ્થળો અથવા વિદેશ વગેરે ફાયદાકારક હોઈ શકે છે, પરંતુ અન્ય બાબતોમાં સાવધાની રાખવી પડશે. બિનજરૂરી યાત્રાઓને બદલે અર્ધપૂર્ણ યાત્રાઓ કરવાનો પ્રયત્ન કરવો, નાની યાત્રાઓ કરવાનો પ્રયત્ન કરવો, શક્ય તેટલો ખર્ચ ઓછો કરવાનો પ્રયત્ન કરવો તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં કોઈ પણ પ્રકારના વિવાદમાં ન પડવું. ઉપરાંત તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું. જો તમને પહેલેથી જ આંખો અથવા પગની આસપાસ સમસ્યાઓ છે તો કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારે આ બાબતોમાં તો સાવધાની રાખવી જ પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ ઠ ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના જાતકો માટે સૂર્ય તમારી કુંડળીના બારમા ભાવના સ્વામી છે અને હવે તમારા લાભ ભાવમાં એટલે કે અગિયારમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. લાભ ભાવમાં અગિયારમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા અને અનુકૂળ પરિણામો આપતું કહેવાય છે. જો તમારી કુંડળીમાં બારમા ભાવના સ્વામી સૂર્ય લાભ ભાવમાં એટલે કે અગિયારમા ભાવમાં આવ્યા હોય તો આવી સ્થિતિમાં તમને દૂરના સ્થળોથી સારો નફો મળી શકે છે. જો તમારો વિદેશી સાથે સંબંધ અથવા સંપર્ક છે તો તમને તેમની સાથે સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામો મળી શકે છે. તમારી પ્રતિષ્ઠા વધી શકે છે અને નફો પણ વધી શકે છે. તમે જ્યાં કામ કરો છો તે સ્થાનની નીતિ અનુસાર પ્રમોશનની શક્યતા રહેશે. પિતા જેવા વ્યક્તિઓનો સહયોગથી જીવનમાં સફળતાના દરવાજા ખુલશે. એકંદરે કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને લગભગ મોટા ભાગના કિસ્સાઓમાં અનુકૂળ પરિણામો આપતું જોવા મળશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવમાં ગોચર હવે કરશે, જે તમારા માટે લાભ ભાવના સ્વામી બનશે. સામાન્ય રીતે દસમા ભાવમાં સૂર્યનું ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે. વધુમાં જોઈએ તો તુલા રાશિના જાતકો, સૂર્ય તમારી કુંડળીમાં લાભ ભાવનો સ્વામી છે અને હવે કર્મ ભાવમાં લાભ ભાવના સ્વામીનું આગમન એ સારું માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને સરકાર અને વહીવટી સંબંધિત બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. ઉપરાંત સૂર્યનું આ ગોચર તમારા દરજ્જા અને પ્રતિષ્ઠામાં વધારો કરવામાં સકારાત્મક પરિણામો આપી શકે છે. તમારા પિતા સાથે સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામો મળશે. તમને લગભગ બધા જ કાર્યોમાં સફળતા મળી રહી હોય તેવું લાગી શકે છે. તમારા પ્રયત્નો વ્યર્થ નહીં જાય. સામાન્ય રીતે આ ગોચરમાંથી આવા સંકેતો તમારા માટે મળી રહ્યા છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી હોવાથી તમારા ભાગ્ય સ્થાનમાં પ્રવેશ કરી રહ્યા છે. સામાન્ય રીતે ભાગ્ય ભાવમાં સૂર્યનું ગોચર અનુકૂળ પરિણામ આપતું નથી, પરંતુ કોઈ ખાસ પ્રતિકૂળતા પણ ન આવવી જોઈએ.
કર્ક રાશિમાં સૂર્યનું ગોચર સૂચવે છે કે તમારે ભાગ્ય પર આધાર રાખવાને બદલે કામની ગતિ વધારવી જરૂરી બનશે, તો જ તમને અનુકૂળ પરિણામો મળશે. જો કે કામમાં કેટલીક અડચણો આવી શકે છે, પરંતુ તેમ છતાં પરિણામો સકારાત્મક તમારા માટે બની શકે છે. જો તમે તમારા ભાઈ બહેનો અને પડોશીઓ સાથે સારા સંબંધો જાળવી રાખશો તો તમને ત્યાંથી પણ કોઈ નકારાત્મક અસર નહીં મળે. જો તમે આ સમય દરમિયાન કાળજીપૂર્વક કાર્ય કરશો તો તમે પરિણામોને સંતુલિત આ સમય અવધિમાં રાખી શકશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ભાગ્ય ભાવના સ્વામી ધનુ રાશિ માટે સૂર્ય તમારા આઠમા ભાવમાં ગોચર કરશે. આઠમા ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી તમારે આ ગોચર દરમિયાન સાવચેત રહેવું પડશે. જો તમે પહેલેથી જ આંખ સંબંધિત કોઈ સમસ્યાથી પીડાઈ રહ્યા છો તો તમારે આ સમયગાળા દરમિયાન ખૂબ જ સતર્ક રહેવું પડશે. કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા આહારને યોગ્ય રાખો અને તમારા આહાર અને જીવનશૈલી પર વિશેષ ધ્યાન આપો. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં જાણી જોઈ અને વિવાદો કરવાનું ટાળજો. નાણાકીય બાબતોમાં પણ સાવધાની રાખો અને કોઈ પણ જોખમી રોકાણ કરવાનું આ સમય અવધિમાં ટાળવું જરૂરી છે. કાળજીપૂર્વક વાહન ચલાવો અને જો તમે આ સાવચેતીઓ અપનાવશો તો તમે નકારાત્મકતાથી આ સમય અવધિમાં બચી શકશો. તો જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોથી. મકર રાશિના જાતકો માટે સૂર્ય તમારા આઠમા ભાવના સ્વામી છે અને હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સાતમા ભાવમાં સૂર્યનું ગોચર સારું માનવામાં આવતું નથી. વધુમાં આઠમા ભાવનો સ્વામી તમારા સાતમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, તો આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારે અંગત સંબંધો પ્રત્યે ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. ખાસ કરીને જો તમે પરિણીત છો તો ધ્યાન રાખો કે તમારા લગ્ન જીવનમાં કોઈ સમસ્યાઓ ન આવે. જો કોઈ કારણસર કોઈ વિવાદ ઊભો થાય તો તે જ સમયે તેનું નિરાકરણ લાવવું સમજદારી ભર્યું તમારા માટે રહેશે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી કરવાનું ટાળો, કારણ કે મુસાફરી મુશ્કેલીઓ આવી શકે છે. કોઈ પણ નવું રોકાણ કરવાનું કે વ્યવસાયમાં કંઈ પણ નવું શરૂ કરવાનું ટાળો. માથાનો દુખાવો, આંખની સમસ્યાઓ વગેરેની ફરિયાદો તમને આ સમય અવધિમાં થઈ શકે છે. તેથી કર્ક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન કોઈ પણ પ્રકારનું જોખમ ન લો. જો તમે જોખમ નહીં લો તો તમે તમારી જાતને સમસ્યાઓમાંથી આ સમય અવધિમાં બચાવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. તો કુંભ રાશિ માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને હવે છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. જો કે સાતમા ભાવના સ્વામી પોતાનાથી બારમા ભાવમાં જઈ અને કેટલીક ક્ષેત્રોમાં નબળા પરિણામો આપી શકે છે, ખાસ કરીને વિવાહિત જીવનમાં. કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમને મદદ કરવામાં નિષ્ફળ જઈ શકે છે, પરંતુ અન્ય ક્ષેત્રોમાં તે તમને ખૂબ સારા પરિણામો પણ આપી શકે છે.
જો તમે કામ કરતા વ્યક્તિ છો તો તમને નોકરીમાં સારી સુસંગતતા મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકોની ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકે છે. નોકરીમાં રહેવા માંગતા લોકોના સાથીદારો અને વરિષ્ઠ લોકો સાથેના સંબંધોમાં સુધારો આવતો જણાશે. આ સમય દરમિયાન તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારું પ્રદર્શન કરી શકશો અને લક્ષ્યોને પ્રાપ્ત કરી અને તમે વરિષ્ઠ લોકોની નજરમાં હીરો બની શકશો. આ ગોચર કાર્યમાં સફળતા મેળવવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. જો કે આ ગોચર વ્યવસાય માટે પણ અનુકૂળ માનવામાં આવશે, પરંતુ આ ગોચર વ્યવસાય કરતાં નોકરી કરતા લોકો માટે વધુ મદદરૂપ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે વ્યવસાયમાં પણ અનુકૂળ પરિણામો આવતા રહેશે. સરકાર અને વહીવટ સંબંધિત બાબતોમાં સારી ગોચરતા, સારી સુસંગતતા, સારા પરિણામો જોવા મળી શકે છે. હવે વાત કરીએ અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકો માટે સૂર્યદેવ છઠ્ઠા ભાવના સ્વામી છે અને તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. જો પાંચમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી માનવામાં આવતું, પરંતુ આ ગોચરથી આપણે સરેરાશ પરિણામોની તમારા માટે અપેક્ષા રાખી શકીએ છીએ. પાંચમા ભાવને કાલપુરુષની કુંડળીનું સૂર્યનું પોતાનું ઘર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કર્ક રાશિમાં સૂર્યનું ગોચર મનમાં મૂંઝવણ ઉત્પન્ન કરી શકે છે, એટલે કે બુદ્ધિને મૂંઝવણમાં મૂકી શકે છે, પરંતુ ઊંડા વિચાર કર્યા પછી તમે સારી યોજનાઓ બનાવવામાં સફળ થશો. તમારા બાળક સાથે નાના વિવાદ પછી તમે તે વિવાદોનો ઉકેલ પણ લાવી શકશો અને બધી સમસ્યાઓથી છુટકારો મેળવી શકશો. પરંતુ તમારે ખાવામાં સમય રાખવો પડશે, કારણ કે તમારી પાચન શક્તિ નબળી રહી શકે છે. જો તમે મિત્રો સાથે નમ્રતાથી વર્તન કરશો તો પરિસ્થિતિ અનુકૂળ રહેશે. આ ગોચરમાંથી ફક્ત ત્યારે જ અનુકૂળ પરિણામોની અપેક્ષા રાખી શકાય છે જો તમે પાંચમા ભાવ સાથે સંબંધિત બાબતોને કાળજીપૂર્વક સંભાળી લો. સાવધાની રાખી અને તમે માત્ર નકારાત્મકથી બચી શકશો નહીં, પરંતુ ઘણી બાબતોમાં સકારાત્મક પરિણામો પણ મેળવી શકશો. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોળ જુલાઈથી થનારું કર્ક રાશિમાં સૂર્યનું ગોચર તમારા માટે કંઈક આવા પરિણામો ઉત્પન્ન કરતું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક આપ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.